ગત બાર સપ્ટેમ્બરના રોજ માંજલપુર પોલીસ સ્ટેશનમાં એક દુષ્કર્મનો ગુનો દાખલ થયેલ છે જેમાં ફરિયાદીના જણાવ્યા મુજબ ફરિયાદી ફરિયાદીએ છૂટક મજૂરી કરે છે માંજલપુર જીઆઈડીસીમાં અને કેટરિંગના વ્યવસાયમાં એમને એક પ્રતિક પટેલ નામના વ્યક્તિનો સંપર્ક થયેલ જેઓ ખેરડા મસ્જિદ પાસે કરજણ વડોદરાના રહેવાસી છે આ પ્રતિક પટેલ સાથે એમને એમના એક કોમન ફ્રેન્ડ મારફતે પરિચય થતાં પહેલાં ટેલિફોનિક સંપર્ક થયેલ અને ત્યારબાદ પ્રેમ સંબંધ થતાં આ પ્રતિક પટેલ નાઓએ ફરિયાદીને લગ્ન કરવાની લાલચ આપેલ અને અવારનવાર શરીર સંબંધ રાખેલ જેમાં ગુજરાતની બહાર અજમેરમાં પણ એકવાર શરીર સંબંધ રાખ્યા હોવાની હકીકત ફરિયાદીએ જણાવેલ ત્યારબાદ ફરિયાદીને એક સમયે જણાવ્યું કે આ વ્યક્તિ એ ખોટું નામ જણાવેલ છે અને એનું ખરેખર જે નામ છે એ ઇકબાલ રસૂલભાઈ પરમાર છે એટલે ફરિયાદીને આવું હકીકતની જાણ થતાં ફરિયાદીએ આરોપી સાથે સંબંધ રાખવાની ના પાડતા આરોપીએ ફરિયાદીને જાનથી મારી નાખવાની ધમકી આપે અને તેઓ પછી પોલીસ સ્ટેશન આવેલા ગત બાર સપ્ટેમ્બરના રોજ અને એમની આઈપીસી ત્રણસો છોતેર બે એન પાંચસો છ બે ચારસો ઓગણીસ અને બસો ચોરાણું ખ મુજબને આ ગુનો કરવામાં આવેલો છે ફરિયાદી અને આરોપી બંનેના મેડિકલ સારવાર કરાવીને આ જે આરોપી છે એના બે દિવસના રિમાન્ડ મંજૂર થયેલા એ રિમાન્ડ પૂર્ણ થતા આરોપી હાલ જેલમાં છે અને હાલ તપાસ ચાલુ છે સાહેબ તપાસમાં શું બાર કોઈ મહિલા સાથે આ પ્રકારનું કર્યું એવું છે કારણ કે પ્રથમ આ મહિલા